Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સશક્ત કાર્યકર્તા, મજબૂત સંગઠન. ગતરોજ માંડવી 157 વિધાનસભા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કાર્યકર્તા સંમેલન કાર્યક્રમ અંતર્ગત વર્ષો સુધી કોંગ્રેસમાં સક્રિય રહેલા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી શંકરભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય શ્રી અરવિંદભાઈ તથા તેમના 400થી વધારે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ વિકાસ અને રાષ્ટ્ર સેવાની દિશામાં આગળ વધવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આ તકે કાર્યકર્તાઓને સંગઠનાત્મક માર્ગદર્શન આપતા સંગઠનની શક્તિ, એકતા અને સેવા ભાવના મહત્વ પર પ્રકાશ પાડ્યો. આ અવસરે સુરત જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, સુરત જિલ્લા મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલ, માંડવી તાલુકા અને નગર તથા સોનગઢ તાલુકા ભાજપા પ્રમુખ, મહામંત્રીઓ, જિલ્લા હોદ્દેદારો, સભ્યશ્રીઓ, સરપંચશ્રી તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Kiran Chaudhary, Young Gujarat Digital News, Mandvi.
મોટું ગાબડું આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને નામ નિશાન.
આજે આગેવાનો છે એનો અસંતોષ હતો, નારાજગી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં અમારી વાત કોઈ સાંભળવામાં આવતી હતી. એટલે છેલ્લે છેવટે અમે આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું નક્કી કર્યું છે.